નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. હવામાન ખાતાની આગાહી પ્રમાણે છોટાઉદેપુર જિલ્લામાં જામ્યો વરસાદી માહોલ. બોડેલીમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે, જે અંતર્ગત બોડેલીમાં થયેલ ભારે વરસાદને પગલે કેટલાક વિસ્તારોના ઘરોમાં પાણી ભરાયા છે. હવામાન ખાતાની આગાહી પ્રમાણે છોટાઉદેપુર જિલ્લામાં વરસાદી માહોલ જામી રહ્યો છે, ત્યારે બોડેલીમાં ધોધમાર વરસાદને પગલે કેટલાક વિસ્તારોના ઘરોમાં પાણી ભરાયા છે, તો નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાતા વર્ધમાનનગર અને દિવાન ફળિયાના વિસ્તારોમાં ઠેર ઠેર પાણી પાણી જોવા મળી રહ્યા છે, જે અંતર્ગત વર્ધમાન નગરના લોકોને બહાર નીકળવું પણ મુશ્કેલ થઈ બન્યું છે. તો વર્ધમાનનગર, દિવાન ફળિયા અને ઢોકલિયા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાતા સ્થાનિક રહીશોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.